બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે અને એને કારણે ગુજરાતના 60થી 65% વિસ્તારોની અંદર વરસાદ થાય તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને ગુજરાતીમાં આપણે હવામાન વિભાગ કહીએ છીએ, જે આપણી સરકારી સંસ્થા છે અને આ સરકારી સંસ્થા દ્વારા આજ રોજ રાજ્યના અમુક વિસ્તારોમાંથી વરસાદની વિદાય થઈ છે તેવી એક જાહેરાત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગ છે એ સરકારી સંસ્થા છે એટલે એ જે સ્ટેટમેન્ટ આપે એને આપણે માન્ય રાખવું પડતું હોય છે. પણ મારો જે અનુભવ છે ત્યાં સુધી હજી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ નથી. ચોમાસું હજી સક્રિય છે અને હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ભલે આપણું ગમે તે માનવું હોય પણ આપણું સ્ટેટમેન્ટ છે એ વેલિડ ગણાતું નથી, કેમ કે સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવે એને જ આપણે માન્ય રાખવી પડતી હોય છે. હવે ખાસ કરીને વાત કરવા જઈએ, જે રીતે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસાની વિદાયની જાહેરાત થઈ છે એ આપ નકશામાં જે જોઈ રહ્યા છે, ભારતના અમુક રાજ્યોમાંથી જે ચોમાસાની વિદાય થઈ છે, જેની અંદર ખાસ કરીને રાજસ્થાનમાંથી તો ચોક્કસથી વિદાય થઈ છે, જે અમારા તરફથી પણ ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી. એ પછી આજે નવો નકશો જાહેર કર્યો, એમાં જેટલા સફેદ ભાગ આપને દેખાઈ રહ્યા છે એ સફેદ ભાગ જેમાં રાજસ્થાન હોય, પંજાબના ઘણા બધા વિસ્તાર છે અને સાથોસાથ આપણા ગુજરાતના પણ અમુક વિસ્તારો બતાવવામાં આવ્યા છે. ગુજરાતના જે આ સફેદ કલર બતાવવામાં આવી રહ્યો છે, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો છે. આટલા વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે આવું સરકારી સંસ્થા હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. છતાં પણ જે અમારું માનવું છે કે હજુ પણ રાજ્યના 60થી 65% વિસ્તારમાં વરસાદ પડશે, ભલે સરકારી સંસ્થા તરફથી ચોમાસાની વિદાયની જાહેરાત થઈ હોય છતાં પણ હજુ વરસાદની શક્યતાઓ ચોક્કસથી છે. જેની અંદર ઘણા સમયથી અમે આપને બતાવી રહ્યા છીએ કે બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર આવી રહ્યું છે. એ લો પ્રેશર આજે બની અને જે પૂર્વ ભારતના ભાગો છે, બંગાળની ખાડી લગતા ભાગો છે, જેમાં વિશાખાપટ્ટનમથી ઘણું દૂરથી આ જે લો પ્રેશર છે એ બંગાળની ખાડી ઉપર થઈ અને ભારતની જમીન ઉપર આવી ચૂક્યું છે. અને આ લો પ્રેશરની અસરને કારણે અરબ સાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ બની છે. અરબ સાગરમાં મુંબઈ અને ગોવા વચ્ચે જે દરિયાપટ્ટો છે એ દરિયાપટ્ટામાં એક નાની એવી સિસ્ટમ બની છે. એટલે એ અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની ખાડીનું જે લો પ્રેશર, આ બંનેની અસર હેઠળ આપણા ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતાઓ છે. જો કે લો પ્રેશર છે જે આવનારા સમયની અંદર મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી પ્રાપ્ત કરી શકે છે અને જો કદાચ વધારે મજબૂત થશે તો એકાદ દિવસ માટે ડિપ્રેશન પણ બની શકે છે. અને આપણે જેવી રીતે ગઈકાલે આપણે જાહેરાત કરી હતી, ગઈકાલનો વીડિયો પણ જે મિત્રોએ ન જોયો હોય, નીચે weather tv લખેલું દેખાય ત્યાં ટચ કરી અને જોશો એટલે આપણું વિડીયોનું સંપૂર્ણ લિસ્ટ ખુલશે. ત્યાં આપણે ગઈકાલનો વીડિયો છે એ જોશો એટલે આપણે જિલ્લા વાઇઝ માહિતી આપેલી છે કે કયા કયા જિલ્લામાં કેટલો કેટલો વરસાદ પડવાનો છે, ગુજરાતની તમામ માહિતી છે. એ જ રીતે આમ જોવા જઈએ તો આવતીકાલથી 25 તારીખથી આ વરસાદની તીવ્રતામાં વધારો થશે. જોકે ગઈકાલ અને આજે 24 સપ્ટેમ્બરના રોજ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યા, જેમાં મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર છેલ્લા 24થી 36 કલાક દરમિયાન આપણે અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયા છે. હવે આ વરસાદમાં ધીમે ધીમે વધારો થવાનો છે. આવતીકાલે 25 તારીખે પણ વધારો થશે, 26 તારીખે એનાથી વધારો થશે. એટલે આ વરસાદ છે આમ જોવા જઈએ તો જે 24થી 30 સપ્ટેમ્બર સુધીનું વરસાદનું સેશન છે, જેમાં ખાસ કરીને વધારે અસર છે એ 26, 27, 28 અને 29 એમ 4 દિવસ વધારે અસર રહેવાની છે. અને એ 4 દિવસ જે વરસાદ પડશે એમાં સૌથી વધારે તીવ્રતા છે એ 27 અને 28 સપ્ટેમ્બરે જોવા મળે તેવું એક અનુમાન છે. અને હજુ પણ ચોમાસું ગુજરાતમાં સક્રિય છે એટલે આપણે 30 તારીખ સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. કયા કયા વિસ્તારમાં વરસાદ પડવાનો છે, કયા જિલ્લામાં પડવાનો છે એ આપણે આજે દરેક ન્યૂઝ ચેનલના માધ્યમથી પણ જાહેરાત કરી છે અને ગઈકાલના આપણા વિડીયોની અંદર પણ માહિતી આપેલી છે. એટલે હજી દરેક મિત્રોએ વરસાદ આવવાનો છે, જેથી સાવચેતી રાખીને જ ખેતી કામોનું આયોજન કરવું જોઈએ, આવું મારું વ્યક્તિગત માનવું છે. અને આ વરસાદ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ આમાં આની તીવ્રતા વધારે રહેવાની છે અને દક્ષિણ ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર તીવ્રતા વધારે રહેશે. અને એ સાથે બીજા વિસ્તારો હોય, બીજા સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારો છે અથવા તો જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર આ વરસાદની શક્યતાઓ અમે માની રહ્યા છીએ અને આ વરસાદ છે આવે તેવી પૂરી શક્યતાઓ અમને દેખાઈ રહી છે. વિશેષ માહિતી છે આવતીકાલે બપોરે એક એક્સ્ટ્રા વીડિયો મૂકીને માહિતી આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ.